સુરતના સારોલી વિસ્તારમાં આવેલી રાધા રમણ માર્કેટમાં પાઇપ બદલવા સહિતની કામગીરી કરવામાં આવી હતી, જે કામગીરી પૂર્ણ થયા બાદ આજે પાલક ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન પાલક ઉતારવા આવેલા કારીગરો ઉપર ચડી રહ્યા હતા ત્યારે પાલક તૂટી પડી હતી, જેના કારણે પાંચમા માળેથી ત્રણ જેટલા કારીગરો નીચે પટકાયા હતા, જેમાં બે યુવકોના મોત નીપજ્યા છે, જ્યારે એકની હાલત ગંભીર છે. બે યુવકોના હાથમાં લોખંડની એંગલ હાથમાં આવી જતા લટકી જતા બચી ગયા હતા. મળતી માહિતી પ્રમાણે રાધારમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવા સહિતની કામગીરી કરવા માટે ઘણા સમયથી પાલક બાંધી કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન આજે કામગીરી પૂર્ણ થઈ જતા પાલક ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને મોન્ટુ પાસવાન, સંતોષ વૈદ્ય સહિત 8થી 10 કારીગરો માર્કેટ પહોંચ્યા હતા. ત્યારબાદ પાલક ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા. સંતોષ, મોન્ટુ, મિંકુ, મંગેશ અને શિવમ મિશ્રા પાલક ઉતારવા માટે ઉપર ચડી રહ્યા હતા. પાંચમા માળે પહોંચીને કામગીરી કરતા હતા. તે દરમિયાન રસ્તો ખુલી જવાના કારણે પાલક તૂટી પડ્યો હતો, જેના પગલે મંગેશ અને શિવમના હાથમાં લોખંડની એંગલ આવી જતા પકડી લેતા નીચે પટકાતા બચી ગયા હતા. સંતોષ, મોન્ટુ અને મિંકુ પાંચમા માળેથી નીચે પટકાયા હતા, જેથી તેમને તાત્કાલિક સ્વીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સ્વીમેર હોસ્પિટલમાં બે યુવકોને ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યા હતા, જ્યારે અન્ય એક યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગેની જાણ થતાં સારોલી પોલીસ પણ દોડી આવી હતી. સારોલી પોલીસ દ્વારા પરિવાર અને સાથી કામદારોના નિવેદન નોંધીને પીએમની દિશામાં કામગીરી હાથ ધરવામાં આવી હતી.
शिवम मिश्रा।
क्या घटना हुई थी और कैसे हुई थी?
सुबह आए जो है घर से, कपड़ा उपड़ा चेंज किए, उसके बाद पालक पे चढ़े, नीचे से ऊपर तक पालक पे चढ़े, जाना पड़ा बाहर से।
हम्म। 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 हम्म।
उसके बाद 2-3 हाल लाइन खोले और अचानक रस्सा टूट गया, रस्से का पालक, और डायरेक्ट नीचे गिर गए सब, पालक साथ में आ गया नीचे।
हम्म। कौन कौन नीचे गिरा और कौन बच गए थे?
मैं, मंगेश दो जन बच गए हैं और मोन्टू, मिंकू और संतोष, ये तीन जन नीचे गिर गए थे।
हम्म। हम्म। हम्म।
इसमें से एक जन बचे हुए हैं,
वो किसकी मौत हुई है?
संतोष की और मोन्टू की।
हाँ। ये आपको आप कैसे बचे थे?
और रस्से पे रस्सा पकड़ के, बारी पकड़ के ऐसे लटक गए थे हमसे दो जन।
हम्म। फिर उसको कैसे यहाँ पे लाए थे?
फिर एम्बुलेंस से, हाँ 108।
एम्बुलेंस। तो यहाँ पे क्या बोला डॉक्टर ने लाए तो?
डॉक्टर ने बोला दो जन तो डेड स्क्वायर हो गए और एक जन अभी सीरियस है, उसका कमर पे फ्रैक्चर हुआ है।
हम्म।